નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચાર વિશે વાત કરવાની છે. તેમના પહેલા આપને જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને આજના દરેક સમાચાર કામના જે છે તે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજના સમાચાર દરરોજ મેળવવા માંગતા હોય તો આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો પતિ પત્નીને દસ હજાર રૂપિયા સુધીની સહાય આપશે સરકાર. મિત્રો, જો તમારા પણ છેલ્લા બે વર્ષમાં લગ્ન થયા હોય કે થવાના હોય તો તમને સરકાર તરફથી મળશે દસ હજાર રૂપિયાની સહાય. કુંવરબાઈનું મામેરું સહાય યોજના અંતર્ગત કન્યાને દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. જેમાં મિત્રો કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાના વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર અને સ્વઘોષણા પ્રમાણપત્ર અને કન્યાના બેંકના ખાતાની પાસબુકની નકલ, આવા મિત્રો તમારે વિવિધ ડોક્યુમેન્ટ અપલોડ કરી અરજી સબમિટ કરવાની રહેશે. જ્યારે થોડા સમય બાદ તમે કરેલી અરજી પાસ થશે, જ્યારે એપ્રુવલ થશે ત્યારે તમે આપેલ બેંક એકાઉન્ટ નંબર પર તમને દસ હજાર રૂપિયાની સહાય જે છે તે મિત્રો મળી જશે. તો દરેક પતિ પત્નીઓ જે છે મિત્રો આ સહાયની યોજના, આ યોજના જે છે સહાયની, તેની અંદર લાભ મેળવી શકે છે. જો તમારી પાસે આ ડોક્યુમેન્ટ્સ હોય તો તમે અરજી કરી શકો છો. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને હવે ચોવીસ કલાક દિવસ રાત વીજળી આપવામાં આવશે. મિત્રો, ખેડૂતના ગુજરાતના ખેડૂતોને રાતના સમયને બદલે દિવસે વીજળી આપવાની સતત માંગણીઓ ઉઠી રહી છે અને આ સંદર્ભે ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈએ કહ્યું કે રાજ્યના ખેડૂતોને ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં, એટલે કે આજથી લગભગ એક વર્ષ બાદ સુધીમાં દિવસે વીજળી આપવાનું પ્લાનિંગ થઈ રહ્યું છે. જ્યારે મિત્રો અત્યારે સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લા અમરેલી, જુનાગઢ અને ગીર સોમનાથમાં વન્ય પશુઓના ભયને કારણે ચોવીસ કલાક વીજળી આપવા સંદર્ભે કામગીરી ચાલુ જ છે. અને મિત્રો બે હજાર ચોવીસનો ડિસેમ્બર મહિનો આવશે, એટલે કે આવનારા મહિના આવનારા વર્ષનું અંત આવશે, છેલ્લો મહિનો ડિસેમ્બર આવશે, ત્યાં સુધીમાં મિત્રો જે છે તે ગુજરાતના દરેક ખેડૂતોને દિવસે વીજળી મળી રહેશે તેવું મિત્રો સરકાર દાવો કરી રહી છે. પરંતુ આગળ મળે છે કે નહીં તે તો મિત્રો હવે આગળ આવતા વર્ષે જોવાનું રહ્યું. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોની વેદના કોણ સમજશે? મિત્રો, ખેડૂત માટે સૌથી મોટા સમાચાર આજે આવ્યા છે. ખેડૂતોના દેવા માફીને લઈને પણ મોટા સમાચાર ગણી શકાય, કારણ કે ગુજરાતમાં કુલ તેતાલીસ લાખ ખેડૂત એવા છે કે જેના માથે અત્યારે દેવું છે. અને આ ખેડૂતોનું દેવું કેમ થઈ રહ્યું છે, કેમ આટલું બધું દેવામાં ખેડૂત ડૂબી રહ્યો છે તે હું તમને સમજાવું. મિત્રો, આવી અનેકો કુદરતી આફતો આવે છે જેમાં ખેડૂતો ફસાય છે, જેવા કે વાવાઝોડા અને અન્ય કોઈ પણ આફત, અતિવૃષ્ટિ સર્જાઈ જાય અને ખેડૂતોનો પાક નિષ્ફળ જાય છે. અને વાવાઝોડા પણ આવી જાય ત્યારે પણ ખેડૂતોના પાકને ભારે એવું નુકસાન થાય છે અને ઘણી વખત તો ખેડૂતોને નકલી બિયારણનો પણ શિકાર બની જતા હોય છે ખેડૂતો, જેના કારણે મિત્રો પાક નિષ્ફળ જતા હોય છે. તો આ તમામ આફતોને કારણે ખેડૂતોના પાકને ખાસું એવું નુકસાન થાય છે. ખેડૂતોને પૂરતું વળતર પણ મળતું નથી અને સરકાર પણ પૂરું વળતર આપતી નથી. અને આ મામલે મિત્રો વાત કરીએ તો આ તમામને લીધે ખેડૂતોને લોન ઉપાડવી પડે છે. આ દરેક મિત્રો આફતો આવ્યા રાખે, ત્યારબાદ ખેડૂતોને નુકસાન થયા રાખે, પાકમાં મિત્રો કોઈ ફાયદો ના મળે, ત્યારબાદ મિત્રો ખેડૂતોને પૈસાની જરૂર પડે ત્યારે ખેડૂત લોન ઉપાડતા હોય છે અને આ લોનની મારફતે મારફતે ખેડૂતોને વ્યાજ ચડતું જાય છે અને આ બાબતે મિત્રો આ લાઈને આગળ વધીને ખેડૂતોની માથે લાખો રૂપિયાનું દેવું થઈ જતું હોય છે. જે બાબતે મિત્રો કેટલાક લોકોને ખ્યાલ નથી હોતો કે ખેડૂતોની માથે આખિરકાર આટલા બધા લાખોનું રૂપિયાનું દેણું લેવું શા માટે થાય છે, તેનું કારણ મેં તમને જણાવી દીધું. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો કોરોનાની નવી લહેર શા માટે આવી તેમના વિશે જાણી લઈએ. તો મિત્રો વર્ષ બે હજાર વીસ અને વર્ષ બે હજાર એકવીસમાં પણ કંઈક આવું જ બન્યું હતું અને આ વર્ષે પણ તેવું જ થઈ રહ્યું છે. તબીબી નિષ્ણાંતો કહે છે કે ઠંડીની ઋતુ તેનું કારણ છે અને નિષ્ણાંતો કહે છે કે કોરોના મુખ્યત્વે શ્વસન સંબંધિત બીમારી છે, એટલે કે નાકની શ્વસન સંબંધિત બીમારી છે અને શિયાળામાં શ્વસન સંબંધિત બીમારીઓ માટે અનુકૂળ વાતાવરણ હોય છે અને વધારે પડતી આવી બીમારી થતી હોય છે. આથી આ વાયરસ ઝડપથી શિયાળા દરમિયાન ફેલાય છે અને તેઓ કહે છે કે તે વર્તમાન વેરિયન્ટથી પણ ડરતા નથી. અને સાથે જ મિત્રો કોરોના જે છે તે દર વર્ષે શિયાળામાં જ અથવા તો આ સમયગાળામાં શું કામ આવે તેનું મુખ્ય કારણ એ પણ છે કે શિયાળામાં જનરલી શ્વસન સંબંધિત બીમારીઓ લોકોને થતી હોય છે અને કોરોના પણ એક શ્વસન સંબંધિત વાયરસ છે, જેને લઈને મિત્રો તે આ સમયગાળામાં વધુ જોવા. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોએ ડુંગળીની અંતિમ યાત્રા કાઢી. મિત્રો ભાવનગરમાં આજે ખેડૂતોએ ડુંગળીની અંતિમ યાત્રા કાઢી હતી, જેમાં તેમણે વિરોધ કર્યો હતો. આ યાત્રામાં મિત્રો ખેડૂતો રડતા જોવા મળ્યા હતા અને આ યાત્રાનું કારણ જણાવીએ તો સરકારે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂક્યો છે તે છે અને આ કારણે એક મણનો ભાવ જે અગાઉ આઠસોથી નવસો રૂપિયા ડુંગળીનો હતો તે હવે મિત્રો માત્ર ત્રણસો રૂપિયા સુધી મળે છે અને ઓછા ભાવ મળતા ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. જેથી મિત્રો ખેડૂતોએ ડુંગળીની અંતિમ યાત્રા કાઢીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો બે હજારના હપ્તા અંગે મોટી જાહેરાત કરવામાં આવી છે સરકાર દ્વારા. મિત્રો પંદરમા હપ્તાના વિતરણ બાદ લાભાર્થીઓ સોળમા હપ્તાની છૂટની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. મિત્રો તમે જાણતા હશો પંદરમો હપ્તો ગયા મહિનામાં લગભગ નવેમ્બર મહિનાની ચૌદ કા પંદર તારીખે આવ્યો હતો. ત્યારબાદ ખેડૂતો સોળમા હપ્તાની રાહ જોઈને બેઠા છે. તો દરેક એવા ખેડૂતોને જણાવી દઈએ કે સોળમો હપ્તો ક્યારે આવશે. મિત્રો સોળમો હપ્તો જે છે તે આવનારા આવનારા વર્ષની અંદર એટલે કે બે હજાર ચોવીસના ફેબ્રુઆરી મહિનાની આસપાસ આવી શકે છે. જોકે મિત્રો સત્તાવાર રીતે કોઈ ઓફિશિયલ જાહેરાત સરકાર તરફથી નથી કરવામાં આવી, પરંતુ કેટલાક મીડિયાના અહેવાલો અને અમારા અનુભવ પ્રમાણે અમે તમને જણાવી રહ્યા છીએ કે ફેબ્રુઆરી મહિનાની આસપાસ આ હપ્તો આવવો જોઈએ, કારણ કે દર ચાર દર હપ્તો જ્યારે આવે ત્યારે ચાર મહિના પછી નવો હપ્તો આવતો હોય છે. તો નવેમ્બર મહિનામાં પંદરમો હપ્તો આવ્યો હતો, તો હવે એવા સ્ટ્રોંગ ચાન્સીસ છે કે ફેબ્રુઆરી મહિનાની અંદર સોળમો હપ્તો આવી શકે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો પોતાનું ઘર બનાવવા માટે સરકાર મોટી સહાય આપી રહી છે. મિત્રો ઘર બનાવવા માટે ગુજરાત સરકાર આપશે તમને એક લાખ બત્રીસ હજાર અથવા તો એક લાખ વીસ હજાર રૂપિયાની સહાય. આ બંને યોજનામાંથી મિત્રો તમને કઈ યોજના લાગુ પડશે તેના વિશે વાત કરીએ તો યોજનાનો કંઈ પણ મિત્રો વાત કરીએ તો સૌપ્રથમ તો મિત્રો આ યોજનાનો એક પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના નામ છે અને મિત્રો જેમાં તમને એક લાખ વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે.
જેમાં મિત્રો તમને પહેલો હપ્તો સાઠ હજાર રૂપિયાનો, બીજો હપ્તો ચાલીસ હજાર રૂપિયાનો અને ત્રીજો હપ્તો વીસ હજાર રૂપિયાનો આપવામાં આવે છે, જેમાં તમારે ઓનલાઈન અથવા તો ઓફલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું રહેશે. એકથી બે મહિનામાં તમે કરેલી અરજી પાસ થશે તેમ મિત્રો એ અકાઉન્ટ ઉપર જે તમે અકાઉન્ટ નંબર ફોર્મમાં ભર્યો હશે તે અકાઉન્ટમાં મિત્રો હપ્તા મળવાનું શરૂ થઈ જશે. અને જે પણ મિત્રો મિત્રો આ મકાન બનાવવાની અંદર આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તો મિત્રો એક લાખ વીસ હજાર રૂપિયાના ત્રણ હપ્તા પેટે આ રકમ જે છે તે તમારા અકાઉન્ટમાં આવી જશે, તો તમે ફોર્મ ભરી શકો છો. દેવામાફી અંગે મિત્રો ડિટેલમાં વાત કરીએ તો ભારત દેશમાં અન્ય રાજ્યોની સરખામણીમાં દેવાદાર ખેડૂતોમાં ગુજરાત નવમા ક્રમે છે. એક માહિતી મુજબ મિત્રો ગુજરાતમાં ટોટલ જોઈએ તો સાડત્રીસ લાખ અઠ્યાવીસ હજાર છસો ને ચાલીસ ખેડૂતોએ કૃષિ લોન લીધેલી છે અને મિત્રો તેમાંથી સાડત્રીસ પોઈન્ટ અઠ્યાવીસ લાખ ખેડૂતોને માથે ટોટલ મિત્રો અઠ્ઠાણું હજાર બસો ને પંચ્યાસી કરોડ રૂપિયાનું દેવું છે. લોન મુજબ ગુજરાતના દરેક ખેડૂતોને માથે સરેરાશ બે લાખ ત્રેસઠ હજાર પાંચસો ને પંચાણું રૂપિયાનું દેવું છે, એટલે કે એક ખેડૂત દીઠ, એક વ્યક્તિ દીઠ બે લાખથી લઈને અઢી લાખની આસપાસ દેવું છે. જ્યારે મિત્રો તેલંગાણાની સરકારે લાખ રૂપિયા સુધીની કૃષિ લોન પંદરમી ઓગસ્ટના રોજ માફ કરી છે, જેના કારણે અને ગુજરાતમાં પણ લોકસભાની ચૂંટણી આવવાને કારણે ફરી એકવાર દેવા માફીનો મુદ્દો ચર્ચામાં આવ્યો છે, કારણ કે તેલંગાણા જેવા અન્ય રાજ્યોમાં પણ મિત્રો ઘણા એવા રાજ્યો છે જ્યાં ખેડૂતોની લોન માફ અને દેવું માફ કરવામાં આવ્યું છે, પરંતુ ગુજરાતમાં મિત્રો હાલ એવા કોઈ પણ પ્રકારના સમાચાર નથી આવી રહ્યા. તો ગુજરાતના ખેડૂતોનું પણ દેવું માફ કરવું જોઈએ કે નહીં, મને કોમેન્ટમાં લખીને જણાવી દેજો. વાત કરીએ તો પેટ્રોલ સસ્તું થશે, મોટા સમાચાર આવી રહ્યા છે. લોકસભા ચૂંટણી પહેલા કેન્દ્ર સરકારે ઈંધણના ભાવ ઘટાડવાની ભેટ આપી છે. સૂત્રોનો દાવો છે કે કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં જ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં છ થી દસ રૂપિયાનો ઘટાડો કરી શકે છે. પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટાડા માટે સરકાર ઓઇલ કંપનીઓ સાથે વાતચીત કરી રહી છે અને તેવું પણ સૂત્રોએ કહ્યું હતું કે આ મોટી જાહેરાત એકત્રીસ ડિસેમ્બર પહેલાં થઈ શકે છે, એટલે કે મિત્રો નવા વર્ષની શરૂઆત પહેલાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થઈ શકે છે અને કેટલાક સૂત્રોના બતાવ્યા પ્રમાણે આ ઘટાડો જે છે તે છ થી દસ રૂપિયાની આસપાસ થવાનો છે અને જે મિત્રો નવા વર્ષની શરૂઆત પહેલાં થવાનો છે. અને મિત્રો ઓફિશિયલ રીતે સત્તાવાર રીતે કોઈ જાહેરાત નથી કરી, પરંતુ કેટલાક અનુમાનો અને કેટલાક સોર્સ મુજબ અમે તમને જણાવી રહ્યા છીએ. તો મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો કોરોના કેસમાં લગાતાર વધારો થયો છે અને કેસો હવે ચાર હજારની સંખ્યાને પાર પહોંચ્યા છે. દેશમાં મિત્રો સાત મહિના બાદ કોરોનાના સૌથી વધુ સાતસો ને સત્તાણું કેસો નોંધાયા છે. દેશમાં મિત્રો સક્રિય કેસો વધીને ચાર હજાર એકાણું થઈ ગયા છે. કેરળમાં આજે સૌથી વધુ પાંચ મોત થયા છે કોરોનાને કારણે, જ્યારે મહારાષ્ટ્રમાં બે, તમિલનાડુમાં એક દર્દીનું મોત થયું છે. છેલ્લે મિત્રો ઓગણીસ બે બે હજાર ત્રેવીસના રોજ કોરોનાના આઠસો ને પાસઠ કેસો નોંધાયા હતા. ત્યારબાદ કોરોનાનો ફ્લો ધીમો પડ્યો હતો. જોકે મિત્રો હવે દેશભરમાં કોરોનાના કુલ ચારસો ને એકાણું એક્ટિવ કેસો છે, જેમાં જે એન વનના એકસો પિસ્તાલીસ કેસો છે અને આ દિવસે ને દિવસે કેસો વધી રહ્યા છે, તો લોકોએ સાવધાન રહેવાની જરૂર છે, કારણ કે મિત્રો જો સાવધાની અને ગંભીરતાથી કામ ન લેવામાં આવ્યું તો આ ચાર હજાર કેસનો આંકડો છે તે આગળ વધીને ચાલીસ હજાર પણ થઈ શકે છે.
ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મોદીની ખેડૂતોને મોટી ભેટ. મિત્રો, પીએમ મોદી ગુજરાત બાદ રાજસ્થાનમાં પણ અનેક કાર્યક્રમો યોજ્યા હતા પાછલા સમયમાં, જેમાં મિત્રો એના એક કાર્યક્રમમાં તેણે મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા હતા. ત્યારે મોદીએ મિત્રો એક વાત કહી હતી જે ખાસ અગત્યની છે. મિત્રો, પીએમ મોદીએ માહિતી આપી કે ભારતમાં યુરિયાની જે થેલીની કિંમત બસો ને છાસઠ રૂપિયા છે તેની કિંમત પાકિસ્તાનમાં આશરે આઠસો રૂપિયા, બાંગ્લાદેશમાં આશરે સાતસો ને વીસ રૂપિયા, ચીનમાં તેની કિંમત એકવીસો રૂપિયા અને અમેરિકામાં આ કોથળીની કિંમત ત્રણ હજાર રૂપિયા છે. મિત્રો, યુરિયાની જે કિંમત અહીંયા બસો રૂપિયા છે, અરાઉન્ડ બસોથી અઢીસો રૂપિયા છે, તે જ થેલીની કિંમત મિત્રો પાકિસ્તાનમાં આઠસો અને અમેરિકામાં તો ત્રણ હજાર સુધી છે. મિત્રો, મોદીએ કહ્યું કે યુરિયાના ભાવ સંદર્ભે આપણા ખેડૂતોને સરકાર પરેશાન નહીં થવા દે. મિત્રો, તમે વિચારી શકો આપણી સરકાર યુરિયા કેટલું સસ્તું ખેડૂતોને આપી રહી છે. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ઉત્તરાયણ પહેલા જાહેરનામું જાહેર થયું છે. ગુજરાતના સુરત અને રાજકોટમાં પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે. તે અનુસાર ચાઇનીઝ દોરી, તુક્કલ વેચવા પર પ્રતિબંધ રાખવામાં આવ્યો છે અને ધાબા ઉપર લાઉડ સ્પીકર વગાડવા પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જાહેર રસ્તાઓ પર મિત્રો પતંગ ઉડાવી શકાશે નહીં અને ઓનલાઈન વેચાતા ચાઇનીઝ માંજા, પ્લાસ્ટિકની દોરી પર પણ બેન મૂકવામાં આવ્યો છે. જેમાં મિત્રો glass cocktail, nylon thread, Chinese skylander વેચી શકાશે નહીં. એટલે કે મિત્રો જે પ્લાસ્ટિક અને જાનલેવા દોરીઓ છે તેના પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને આ જાહેરનામાનો જો કોઈ ભંગ કરશે તો ભંગ કરનાર સામે કાર્યવાહી પણ થઈ શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓને દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય મળશે. જો તમે પણ બાર પાસ છો તો તમને પણ સરકાર આપશે દર મહિને ત્રણ હજાર રૂપિયા. રોજગાર સંગમ યોજના અંતર્ગત દરેક વિદ્યાર્થીઓ એટલે કે સ્ત્રી અને પુરુષ બંનેને દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારી વાર્ષિક આવક ચાર લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ, તમારા ઘરમાં કોઈ સરકારી નોકરી ન કરતું હોવું જોઈએ અને તમે બાર પાસ હોવા જોઈએ. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે, જે ફોર્મ ભરતી વખતે તમારે આધાર કાર્ડ, બારમા બારમા ધોરણની માર્કશીટ, તમારું લિવિંગ સર્ટિફિકેટ, તમારો જાતિનો દાખલો, આ બધા જ ડોક્યુમેન્ટ ભેગા કરી અરજી સબમિટ કરવાની રહેશે અને અરજી પાસ થતાં જ તમને આ યોજનાની સહાય મળવા લાગશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના ખેડૂતોને મોટો ફાયદો થવા જઈ રહ્યો છે. દેશના ખેડૂતો આર્થિક રીતે સદ્ધર અને ખેતીમાં વિકાસ કરી આગળ વધી શકે તે માટે સરકાર દ્વારા ઘણી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાં ખાસ આવી જ એક યોજના એટલે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના. આ યોજના દ્વારા ખેડૂતોને લોન આપવામાં આવે છે, જેમાં ખેતીની જમીન પર માત્ર સાત ટકા જેવા નજીવા વ્યાજ દરે લોન આપવામાં આવે છે અને આ યોજના હેઠળ ખેડૂતોને ટૂંકગાળા માટે લોન આપવામાં આવે છે.
જેથી મિત્રો તેઓ ખેતી માટે જરૂરી સાધનો અને વસ્તુઓ ખરીદી શકે અને અન્ય ખર્ચાઓને પણ પહોંચી શકે. આનો એક ફાયદો એ છે કે ખેડૂતોને આ યોજના હેઠળ મળતી લોન બહુ વ્યાજ ચૂકવવું નથી પડતું, કારણ કે નજીવા જેવું વ્યાજ છે, જેથી કરીને ખેડૂતોને આ લોન લેવી પણ એક સારી વસ્તુ પડે છે. જેથી કરીને આ લોનની આ લોનનો ઉપયોગ જે છે તે મિત્રો ખેડૂતો જરૂરિયાતના જે સાધનો હોય છે, જે વસ્તુઓ ખેતરમાં કામની હોય છે તે ખરીદવા માટે કરતો હોય છે. તો આ યોજના પણ ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી છે. વાત કરીએ તો ગેસ સિલિન્ડર માત્ર ચારસો પચાસ રૂપિયામાં મળી રહ્યો છે. મિત્રો, રાજસ્થાનમાં નવી સરકાર બનતાની સાથે જ ભાજપે પોતાના ઘોષણાપત્રના વચનો પૂરા કરવાનું શરૂ કરી દીધું છે. રાજ્ય સરકારે મિત્રો સૌથી પહેલા સસ્તા સિલિન્ડર આપવાનો પ્રયાસ કર્યો છે અને મુખ્યમંત્રી ઉજ્જવલા ખાસ મિત્રો મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ આજે આ અંગે મોટી જાહેરાત કરી છે. તેમણે કહ્યું કે ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી ચારસો પચાસ રૂપિયામાં એલપીજી સિલિન્ડર આપવામાં આવશે અને આ યોજનાનો અમલ ઠરાવ પત્રના વચન મુજબ કરવામાં આવશે. એટલે કે મિત્રો રાજસ્થાનમાં નવી ભાજપ સરકાર બની છે અને ત્યાં ચારસો પચાસમાં ગેસ સિલિન્ડર આપવાની વચન આપ્યું હતું તે પૂરું કર્યું. સાથે જ મિત્રો ગુજરાતમાં પણ ભાજપ સરકાર છે તો ગુજરાતના લોકોને શું કામ ચારસો પચાસમાં ગેસ નથી આપવામાં આવી રહ્યો, આ એક મોટો પ્રશ્ન છે. તો મિત્રો ગુજરાતના લોકોનું એવું કહેવું છે કે ગુજરાતમાં પણ ચારસો પચાસનો સિલિન્ડર ભાજપ સરકારે આપવો જોઈએ, કારણ કે ગુજરાતમાં પણ ભાજપ સરકાર છે અને રાજસ્થાનમાં પણ ભાજપની જ સરકાર છે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો નવું આધાર કાર્ડ બનાવવું અઘરું પડશે. મિત્રો નવું આધાર કાર્ડ બનાવવું હવે પહેલા કરતાં લોઢાના ચણા ચાવવા બરાબર થઈ જશે. મોદી સરકાર આધાર કાર્ડ માટે નવી સિસ્ટમ લાગુ કરવા જઈ રહી છે. ખાસ મિત્રો આ અંતર્ગત નવા આધાર કાર્ડ માટે અરજી કરનારાઓનું વેરિફિકેશન રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે અને આ પાસપોર્ટ વેરિફિકેશન જેવું રહેશે. એસડીએમ સ્તરના અધિકારીઓની મંજૂરી બાદ જ નવું આધાર કાર્ડ આપવામાં આવશે. ખાસ મિત્રો આ પ્રક્રિયા ફક્ત અઢાર પૂર્ણ અઢાર વર્ષ પૂર્ણ કરનારા યુવાનો માટે જ લાગુ થશે અને નવી સિસ્ટમમાં નવો આધાર જારી કરવામાં એકસો એંસી દિવસ જેટલો મિત્રો સમય લાગી શકે છે. એટલે કે મિત્રો હવે નવું આધાર કાર્ડ કાઢવું અઢાર વર્ષથી ઉપરના લોકો માટે લોઢાના ચણા ચાવવા બરાબર રહેશે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આટલા દિવસ બેંકો બંધ રહેશે. મિત્રો આગામી ગણતરીના દિવસો હવે વાત કરીએ તો મિત્રો વર્ષ બે હજાર ચોવીસની શરૂઆત થવા જઈ રહી છે, ગણતરીના દિવસો રહ્યા છે ત્યારે હવે જાન્યુઆરી માસમાં મિત્રો કેટલા દિવસ બેંકો બંધ રહેવાની છે તેની રજા લિસ્ટ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ બહાર પાડી છે. તે મિત્રો આવો જાણી લઈએ. મિત્રો આરબીઆઈની આ લિસ્ટ પ્રમાણે વર્ષ બે હજાર ચોવીસના પ્રથમ મહિના એટલે કે જાન્યુઆરી મહિનામાં બીજા અને ચોથા શનિવાર અને રવિવાર સિવાય કુલ અગિયાર દિવસ માટે બેંકો બંધ રહેવા જવા જઈ રહી છે. અને જેમાં મિત્રો જાન્યુઆરી મહિનામાં પ્રજાસત્તાક દિવસ સહિત ઘણા અનેકો તહેવાર, ઉત્તરાયણ જેવા તહેવારો આવે છે, જેને લઈને મિત્રો ટોટલ અગિયાર દિવસ બેંકો બંધ થવાની છે. તો મિત્રો તમે રજા યાદી જોઈને બેંક પર જજો, જેથી કરીને તમારે ધક્કો ના ખાવો પડે.
તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને છ હજાર રૂપિયા સહાય જાહેર. મિત્રો, મહિલાઓ માટે ખુશખબર આવી રહી છે, જેમાં કેન્દ્ર સરકાર આપશે છ હજાર રૂપિયા સુધીની સહાય. મિત્રો, પ્રધાનમંત્રી માતૃત્વ વંદના યોજનામાં પ્રથમ વખત ગર્ભવતી અને સ્તનપાન કરાવતી મહિલાઓને નાણાકીય સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ મિત્રો, આ યોજના એક જાન્યુઆરી બે હજાર સત્તરના રોજ શરૂ કરવામાં આવી હતી. તે મિત્રો પ્રધાનમંત્રી ગર્ભાવસ્થા સહાય યોજના તરીકે પણ ઓળખાય છે અને આ યોજનાનો હેતુ માતા અને બાળક બંનેની સારી સંભાળ લેવાનો છે, જેથી કરીને મિત્રો ગરીબ વર્ગનો જો કોઈ પરિવાર હોય તો મિત્રો તેના બાળકને પણ સારું એવું ભરણ પોષણ મળી રહે. તે અંતર્ગત મિત્રો જે છે તે ગર્ભવતી મહિલાઓને સરકાર તરફથી છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે.